પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોક કુમાર યાદવ સાહેબ, રાજકોટ વિભાગ, રાજકોટ દ્વારા શ્રી દ્વારકાધીશ મંદિર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લા વિસ્તારમાં આવેલ દરિયાઈ વિસ્તાર તથા ઔદ્યોગિક એકમોની સુરક્ષા સુદૃઢ કરવા તેમજ આજના સમયે ડ્રોનના ઉપયોગ તથા ગેરઉપયોગ બાબતે ગ્રામજનોને જાગૃત કરવા સારું સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબ નાઓના અધ્યક્ષ સ્થાને અધિક્ષક શ્રી દ્વારકા ડિવિઝન સાગર રાઠોડ સાહેબ તથા દ્વારકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીસી પટેલ સાહેબ, એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીસી સિંઘ રખિયા સાહેબનાઓ દ્વારા દ્વારકા ખાતે હોટલ વ્યવસાય, ટ્રાવેલ વ્યવસાય તેમજ મંદિર સાથે જોડાયેલ ગ્રામજનોને ડ્રોન બાબતે જાગૃત કરવા ડ્રોન અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં ડ્રોન તેમજ ડ્રોનના રિમોટ કેવી રીતે ઓળખી શકાય તેમજ ડ્રોન ઉડાડવા માટે પ્રતિબંધિત જાહેર કરેલ વિસ્તાર અંગેની માહિતી આપવામાં આવી હતી. તેમજ ગ્રામજનોમાં ડ્રોન બાબતે જાગૃતતા લાવવા માટે ડ્રોન વોલન્ટિયર બનીને રાષ્ટ્રની સુરક્ષા, એકમોની સુરક્ષા, ગામડાઓની સુરક્ષા માટે કઈ રીતે સહભાગી થઈ શકે તે માહિતી આપવામાં આવી. તેમજ ડ્રોન વોલન્ટિયર વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું હતું. તેમજ શ્રી દ્વારકાધીશ મંદિરના આજુબાજુ આવેલ હોટલો તથા દુકાનો પર ડ્રોન અવેરનેસ અંગેના પેમ્પલેટ લગાડવામાં આવ્યા હતા.